જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જીવનમાં ખોટા વિચારો દૂર કરો અને સારા વિચારોમાં જીવવું. ઈશ્વરે શું કર્યું છે? કોઈ વ્યક્તિએ જીવનમાં શું કર્યું છે? કેવી મુશ્કેલીઓ સહી છે? જીવનમાં પરેશાનીઓ ખતમ થવાના કોઈ ચિહ્ન નહોતા. એક ગામમાં એક પત્ની પતિ પત્ની રહેતા હતા. તેમના જીવનમાં ઘણું દુઃખ હતું. તેમના જીવનમાં સમસ્યાઓનો અંત આવતો નહોતો. તે લોકોને લાગવા માંડ્યું કે તેમના જીવનમાં ક્યારેય સુખ નહીં આવે. તેને દેવી દેવતાઓની પૂજા કરી, ઘણા મંદિરોની મુલાકાત લીધી, પ્રાર્થના કરી, પરંતુ તેમ છતાં તેમને સકારાત્મક પરિણામ નહોતું મળ્યું. એક દિવસ તે તેમની સમસ્યાને લઈને એક પ્રસિદ્ધ સંતની પાસે પહોંચ્યા. પતિ પત્નીએ સંતને તેમની સમસ્યા વિશે જણાવ્યું. સંત તેમની પરેશાની સાંભળીને ત્યાંથી ઊભો થઈને પોતાના રૂમમાં ગયો. તેઓએ એક થાંભલો પકડી લીધો અને જોરથી બૂમો પાડવા લાગ્યા. સંત અવાજ સાંભળીને ગામ લોકો ત્યાં આવ્યા અને બધાએ તેમને પૂછવા લાગ્યા કે ગુરુજીને શું થયું છે? સંતે લોકોને કહ્યું કે આ સ્તંભ મને છોડતો નથી, હવે મારે શું કરવું જોઈએ? આ સાંભળીને બધાને આશ્ચર્ય થયું કે સંત આટલા બુદ્ધિશાળી છે તો પછી મૂર્ખની જેમ કેમ વાત કરે છે? લોકોએ સંતને કહ્યું કે થાંભલો તમને નથી પકડી રહ્યો, પરંતુ તમે થાંભલાને પકડી રહ્યા છો. સંત તેને કહ્યું, તમે બધા એકદમ સાચા છો, મને આ ખબર છે. તેવી જ રીતે દુઃખ અને સુખ પણ આપણી આદતો છે. આપણે દુઃખી રહેવાની આદત પાડી છે. જ્યાં સુધી આપણે આ આદત છોડીએ નહીં, આપણે હંમેશા ઉદાસ રહીશું. સંતની વાત પતિ પત્ની સમજી ગયા અને વિચાર્યું, હવેથી જીવન સકારાત્મક રીતે જીવશે. આમ કરવાથી એક દિવસ તેમની જીવનમાંથી દુઃખનો અંત આવ્યો. આ વાર્તા આપને શીખવે છે કે આપણે નકારાત્મક વિચારો છોડીને સકારાત્મક વિચારો લાવીએ જીવન જીવવું જોઈએ. જો આપણે જૂની વાતો છોડીને આવતીકાલનો વિચાર કરીશું તો દુઃખી નહીં રહીએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.